નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Pintu Sarkari Updateમાં. આજે આપણે વાત કરવાના છીએ GMDC એટલે કે ગુજરાત મિનરલ ડેવલપમેન્ટ કોર્પોરેશનની એપ્રેન્ટિસ ભરતી બે હજાર ચોવીસ છવ્વીસ વિશે. ચાલો આની બધી જ માહિતી વિગતવાર સમજીએ. તો જુઓ, જીએમડીસીએ કચ્છમાં એમના ઉમરસર લિગ્નાઇટ પ્રોજેક્ટ માટે નવી એપ્રેન્ટિસની જગ્યાઓ બહાર પાડી છે. આ એક બહુ મોટી તક છે, ખાસ કરીને જેઓ કચ્છ વિસ્તારમાં છે એમના માટે. તો સૌથી પહેલાં એ જોઈએ કે કઈ કઈ પોસ્ટ્સ અવેલેબલ છે અને એના માટે શું ક્વોલિફિકેશન માંગ્યું છે, મતલબ કે કઈ પોસ્ટ માટે કોણ એપ્લાય કરી શકે છે. અહીંયા આખું લિસ્ટ જોઈ શકાય છે. જુઓ, માઇનિંગ એન્જિનિયર માટે બીઈ, બીટેક કે Diploma જોઈએ. પછી ઇલેક્ટ્રિકલ અને મિકેનિકલ એન્જિનિયર માટે પણ Diploma જરૂરી છે. એ પછી ITI કરેલા મિત્રો માટે પણ સારી તકો છે, જેમ કે ઇલેક્ટ્રિશિયન, ફિટર, મિકેનિક અને હા, કોમ્પ્યુટર ઓપરેટર માટે ITI કોપા અથવા તો ધોરણ બાર પાસ પણ ચાલશે. એ સિવાય ઓફિસ આસિસ્ટન્ટ અને હાઉસકીપિંગ આસિસ્ટન્ટ જેવી જગ્યાઓ પણ છે. મતલબ કે ધોરણ આઠ પાસથી લઈને ડિગ્રીવાળા સુધી બધા માટે કંઈક ને કંઈક છે. અને આ જુઓ, આ એની ઓફિશિયલ જાહેરાત છે. આમાં બધી જ વિગતો સ્પષ્ટપણે આપેલી છે, જે આપણે હમણાં જ વાત કરી. એટલે કે એન્જિનિયરિંગ Diplomaથી માંડીને ITI સુધીની અલગ અલગ તકો છે. સારું, તો કઈ કઈ જગ્યાઓ છે એ તો આપણે જોઈ લીધું. હવે એ સમજીએ કે આ ભરતી માટે કોણ કોણ અરજી કરી શકે છે, મતલબ કે એની પાત્રતાની શરતો શું છે. એટલે કે આ એપ્રેન્ટિસશીપ પ્રોગ્રામ માટે અરજી કરવી હોય તો કોણ એલિજિબલ ગણાશે, ચાલો એની વાત કરીએ. હવે ખાલી ભણતરની લાયકાત જ પૂરતી નથી, બીજી પણ અમુક જરૂરી વાતો છે જે ધ્યાનમાં રાખવાની છે. પહેલી વાત કે આ એપ્રેન્ટિસશીપ ફક્ત એક વર્ષ માટે જ છે. બીજું, તમને સ્ટાઇપન્ડ પણ મળશે, જે એપ્રેન્ટિસ એક્ટના નિયમ મુજબ હશે. અને સૌથી અગત્યની વાત, જે લોકોએ પહેલાં ક્યાં એપ્રેન્ટિસશીપ કરેલી છે એ લોકો આમાં અરજી કરી શકશે નહીં. આ ખાસ ધ્યાન રાખજો. અને હા, ઉંમરની વાત કરીએ તો બધા જ ઉમેદવારોની ઉંમર અઢારથી પચીસ વર્ષની વચ્ચે હોવી જોઈએ. આનાથી ઓછી કે વધારે નહીં ચાલે. ઓકે, તો જો લાયકાત અને ઉંમર બધું બરાબર હોય તો હવે પ્રશ્ન એ થાય કે એપ્લાય કઈ રીતે કરવું? તો ચાલો એની આખી પ્રોસેસ સમજી લઈએ. એક વાત ખાસ નોંધી લેજો, આખી અરજી પ્રક્રિયા ઓફલાઈન છે. મતલબ કે તમારે ટપાલથી અરજી મોકલવાની છે, કોઈ ઓનલાઈન ફોર્મ ભરવાનું નથી. આખી પ્રોસેસ એકદમ સિમ્પલ છે, બસ ત્રણ સ્ટેપમાં. પહેલું, તમારું બાયોડેટા એટલે કે સીવી તૈયાર કરો અને એમાં તમારો ચાલુ મોબાઈલ નંબર લખવાનું ભૂલતા નહીં. બીજું, તમારા બધા જરૂરી ડોક્યુમેન્ટ્સની ઝેરોક્સ કઢાવીને એના પર જાતે સહી કરવાની છે, એટલે કે સેલ્ફ અટેસ્ટેડ કોપી તૈયાર કરવાની છે. અને ત્રીજું, આ બધું ભેડું કરીને પોસ્ટ દ્વારા જીએમડીસીના સરનામા પર મોકલી દેવાનું છે. અને કયા કયા ડોક્યુમેન્ટ્સ જોઈશે એનો આ એક લિસ્ટ છે. તમારો બાયોડેટા, ભણતરના બધા સર્ટિફિકેટ, છેલ્લી માર્કશીટ, આધાર કાર્ડ અને બીજા કોઈ જરૂરી સર્ટિફિકેટ હોય તો એ.
અને સૌથી ઇમ્પોર્ટન્ટ, અરજી મોકલવાનું સરનામું. આ સરનામું બરાબર નોંધી લેજો: General Manager Pro G M D C Lignite Project, Umarsar, Post Guneri, તાલુકો લખપત, જિલ્લો કચ્છ. પિનકોડ છે three seven zero six two seven. આ જ એડ્રેસ પર મોકલવાનું છે. ચાલો, હવે સૌથી છેલ્લી અને સૌથી અગત્યની વાત કરી લઈએ. અરજી કરવાની છેલ્લી તારીખ કઈ છે? કારણ કે આમાં ચૂક ન થવી જોઈએ. આ ફોટામાં તમે જોઈ શકો છો, બધી મુખ્ય માહિતી એક સાથે આપેલી છે. કઈ કઈ જગ્યાઓ છે, ઉંમર અઢારથી પચીસ વર્ષ અને અરજી ઓફલાઈન કરવાની છે. એકદમ ક્લિયર કટ સારાંશ છે. અને આ રહી એ તારીખ, પાંચ માર્ચ બે હજાર છવ્વીસ. યાદ રાખજો, તમારી અરજી પાંચ માર્ચ બે હજાર છવ્વીસ સુધીમાં અથવા એના પહેલાં એડ્રેસ પર પહોંચી જવી જોઈએ. પોસ્ટથી મોકલવાનું છે, એટલે સમયસર મોકલી દેજો. તો ટૂંકમાં કહીએ તો ગુજરાતના આટલા મોટા લિગ્નાઇટ પ્રોજેક્ટમાં કામ કરવાનો અને અનુભવ લેવાનો આ એક સુવર્ણ મોકો છે. ખાસ કરીને જેઓ ફ્રેશર્સ છે, એમના માટે તો આ એક બહુ મોટો પ્લસ પોઈન્ટ સાબિત થઈ શકે છે. આના પરથી એક સવાલ જરૂર થાય કે કારકિર્દીની શરૂઆતમાં જ આટલી મોટી સરકારી કંપની સાથે એક વર્ષની એપ્રેન્ટિસશીપ કરવી એ ભવિષ્ય માટે કેટલો ફાયદાકારક બની શકે છે? આ એક વિચારવા જેવો પ્રશ્ન છે. મિત્રો, દરરોજની સરકારી અપડેટ સૌથી પહેલાં મેળવવા અમારું ટેલિગ્રામ ગ્રુપ જોઈન કરો. લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, હમણાં જ જોઈન કરી લો. તો મિત્રો, આ હતી સંપૂર્ણ માહિતી. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયો લાઇક કરો, મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીએ ફરી એક નવી સરકારી ભરતી સાથે. જય હિન્દ, જય ગુજરાત.